હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસીપીમાં. આજે આપણે બનાવીશું બટેકા પૌવા. તો ચાલો બનાવીએ. અહીં મેં ત્રણ કપ જેવા બટેકા પૌવાના જે પૌવા મળે છે એ લીધા છે. જાડા પૌવા લેવાના છે. એને આપણે સારી રીતે ચારી લઈશું, જેથી અંદર ધૂળ કે કંઈ જીવાત હોય તે નીકળી જાય, વધારાનો કચરો જે કંઈક હોય તે નીકળી જાય. એટલે મેં ચાળી લીધા છે. તમે જોઈ શકો છો કે આ વધારાનો જે કચરો ધૂળ એ નીકળી ગયું છે. હવે આને આપણે કાણાવાળા વાટકામાં લઈ લઈશું અને આને ત્રણથી ચાર વાર સારા ચોખ્ખા પાણીથી એને ધોઈ લઈશું. બરાબર ધોયા પછી એને આપણે દસ મિનિટ સુધી રેસ્ટ કરવા દઈશું અને રેસ્ટ થઈ જાય એટલે પછી આપણે એમાં બે ચમચી જેવી ખાંડ એડ કરશું, સ્વાદ મુજબ મીઠું એડ કરશું અને અહીં મેં બે મીડિયમ સાઇઝના લીંબુ લીધા છે, એનો રસને કાઢીને એને પણ આપણે મિક્સ કરી દઈશું. આવી રીતે મિક્સ કરવાથી અંદર એનો ટેસ્ટ ને ફ્લેવર સરસ આવે છે. એને બરાબર આપણે મિક્સ કરી દઈશું અને છેલ્લે કોથમીરના પાન પણ આપણે અંદર એડ કરીશું. હવે એક કઢાઈ લઈશું, એમાં તેલ એડ કરશું. આપણે બે ચમચા જેવું તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે અહીં મેં બે ચમચી જેવા શિંગદાણા લીધા છે, એને આપણે ફ્રાય કરી લઈશું. શિંગદાણા ફ્રાય થઈ ગયા છે, એને આપણે કાઢી લઈશું. હવે તેલમાં આપણે જીરું એડ કરશું, થોડાક લીમડાના પાન એડ કરશું. અહીં મેં બે લીલા મરચાં સમારીને રાખ્યા છે, એ એડ કરશું અને એક મીડિયમ સાઇઝનો બટેકો છે, એને મેં ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે, એ એડ કરશું અને એને થોડા સાતડી લઈશું આપણે. બટેકામાં આપણે થોડું મીઠું એડ કરશું. બટેકા પૂરતું જ મીઠું એડ કરવાનું છે, કારણ કે આપણે પૌવામાં તો એડ કર્યું જ છે. એટલે આજે આપણા બટેકા થોડા ફ્રાય થવા આવ્યા છે. હવે એમાં આપણે હળદર એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી મેં હળદર લીધી છે, એ એડ કરશું. તેલમાં હળદર એડ કરી દેવાથી પૌવાની અંદર સારી રીતે એનો કલર આવી જશે. હવે આમાં થોડુંક આપણે પાણી એડ કરશું, જેથી આપણા બટેકા એકદમ સોફ્ટ થઈ જશે, કડક નહીં લાગે. એને આપણે ઢાંકીને બેથી પાંચ મિનિટ સુધી સીજવવા દઈશું.
હવે આપણે જોઈ લઈશું, બટેકા આપણા સરસ શેકાઈ ગયા છે, ચડી ગયા છે. જો તમે આમ કટ કરી શકો છો, આસાનીથી કટ થઈ જાય છે, એટલે ચડી ગયા છે આપણા બટેકા. હવે અંદર આપણે પૌવા એડ કરી દઈશું. હવે આને પ્રોપરલી મિક્સ કરી દઈશું આપણે. તમે આમાં લાલ મરચું પણ એડ કરી શકો છો જો તમે તીખું વધારે ખાતા હોય તો. તમે જોઈ શકો છો એકદમ છૂટા અને ખીલખીલા આપણે પૌવાના દાણા છે, એકદમ છૂટા છૂટા પૌવા બધા જેવા થયા છે આપણા. પૌવા બરાબર મિક્સ થઈ ગયા છે. હવે આને ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી સીજવા દઈશું, જેથી બધું મિક્સ થઈ જાય બરાબર. તો હવે જોઈ લઈએ આપણે અને બધું એક વખત ફરી મિક્સ કરી દઈએ અને પછી આપણે એને સર્વ કરી લઈશું. તો આપણા તૈયાર છે એકદમ ટેસ્ટી અને એકદમ છૂટા છૂટા બજાર જેવા, એકદમ દાણો દાણો તમે જોઈ શકો છો, એકદમ છૂટો છૂટો છે અને સરસ ખાવાનામાં પણ એટલા ટેસ્ટી છે. તમે એક એકવાર આ રીતે જરૂરથી બનાવજો. હવે આને આપણે સર્વ કરી લઈશું.
તો છે ને એકદમ છૂટા છૂટા બટેકા પૌવા બન્યા, તો બજાર જેવા જ બન્યા છે. તો તમે એક વખત આવી રીતે જરૂરથી બનાવજો. હવે ઉપર આપણે સિંગદાણા અને ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું. મેં ટામેટાં પણ એક ટામેટું ઝીણું સમારીને રાખ્યું છે એ એડ કરશું. અને અત્યારે સિઝન કેરીની છે તો કાચી કેરી મળે છે, એને પણ મેં ઝીણી ઝીણી સમારી લીધી છે, એ પણ એડ કરશું. અને ઝીણી સેવ છે એ પણ ઉપર આપણે સર્વ કરીશું. અને છેલ્લે કોથમીરના પાન એડ કરીને આપણા બટેકા પૌવા તૈયાર છે. તો છે ને જોતાં જ મોઢામાં પાણી આવી ગયું. તો તમે પણ મારી આ રીતથી એકવાર બટેકા પૌવા જરૂરથી બનાવજો.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.